અને સિંચાઈ વિભાગ દ્વારા અંદાડા માંડવા મુખ્ય માર્ગ ઉપર તેમજ અશોક વિહાર સોસાયટીને જોડતા માર્ગ ઉપર લારી ગલ્લાવાળાઓએ કરેલા ગેરકાયદેસર દબાણો અંગે તબક્કાવાર ત્રણ નોટિસ પાઠવવામાં આવી હતી અને સ્વૈચ્છિક રીતે લારી ગલ્લા હટાવી લેવા જણાવ્યું હતું જોકે દબાણકર્તાઓએ નોટિસોની અવગણના કરી દબાણો હટાવ્યા ન હતા જેથી આજ રોજ ગ્રામ પંચાયત અને પીડબલ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા જેસીબી મશીન વડે ગેરકાયદેસર દબાણોને દૂર કરી માર્ગોને ખુલ્લા કરાયા હતા ગ્રામ ને આ કામગીરીના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ હતો રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર તારીખ ના રોજ ગ્રામ પંચાયત અંડાળા વિભાગ પંચાયત તેમજ સિંચાઈ ખાતું તરફથી અંડાળા ગામે જે અશોક વિહાર સોસાયટી પશુપાટીકા સોસાયટી તેમજ ગોપીનાથ સોસાયટી તરફ ના રહીશો જે દબાણ કરતા અંગે ની નોટિસ મળી હતી તે નોટિસ અન્વયે કલાક ધારકો ને લારી ધારકો ત્રણ નોટિસો ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવેલ હતી તેમ છતાં કલ્લાધારકો અને લારી ધારકો એ પોતાનો સામાન સો ખર્ચે ન ખસેડતા દબાણ દૂર ન કરતા ગ્રામ પંચાયત અંડાળા પીડબલ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા આજે સંયુક્ત દબાણ દૂર કરવાનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો આજ રોજે અંડાળા માંડવા મેન રોડ પર તથા અશોક વાટિકાને જોડતા મેન રોડ પર આવેલા દબાણો ગ્રામ પંચાયત અંડા પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યું છે